સુરતની કાપોદ્રા પોલીસે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા. કાપોદ્રાની કપૂરવાડી સોસાયટીમાંથી ઝડપાયું ગેસ રિફિલિંગનું કૌભાંડ. સબ સ્ટેશન પાસે આગ લાગતા પોલીસે ચેક કરવામાં પહોંચી હતી. તે દરમિયાન બાજુમાં આવેલ ગોડાઉનમાં ચાલતું હતું ગેસ રિફિલિંગનું કામ. આરોપીઓ મોટી ગેસની બોટલોમાંથી નાની નાની બોટલો ભરતા હતા અને ગેસને રિફિલિંગ કરતા હતા. કાપોદ્રા પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસે ગેસની નાની અને મોટી એમ બંને થઈને છત્રીસ જેટલી ગેસ બોટલો કબજે કરી છે.
સુરત શહેરમાં ગે- ગેસ સર્વિસ સેન્ટરની આડમાં અ, મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને અ, આગના બનાવ બનતા અટકાવવા માટે માનનીય Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર હકીકત જોતા અ, મો- કાપોદ્રા મોહનબાગ ગેસ સર્વિસ સેન્ટરની અંદર આલિશાન ચેમ્બર્સમાં તેમજ કાકડિયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને અ, દુકાનોમાંથી કુલ છત્રીસ નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ, મ- અન્ય પાના પકડ તેમ સત્તાવન હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ કાપોદ્રા પોલીસે હસ્તગત કરેલ છે. અને આ તમામ મુદ્દામાલ બાબતે બ- પૂછપરછ કરતા બંને આરોપીઓએ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે. બંને ઈસમો વિરુદ્ધ ક- કાપોદ્રા પોલીસે કાયદેસર અ, ફરિયાદ નોંધી તપાસ હાથ ધરેલ છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.